નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો સરદાર પટેલ યુનિવર્સિટીમાં હવે પીએચડીમાં એન્ટ્રન્સ ટેસ્ટ નહીં, પરંતુ યુજીસીની ગાઈડલાઇન મુજબ પ્રવેશ અપાશે. સરદાર પટેલ યુનિવર્સિટીમાં પહેલા સત્રમાં એકસો ને પચાસ વિદ્યાર્થીઓએ પીએચડીમાં પ્રવેશ મેળવ્યો હતો. સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા પીએચડીમાં બીજા સત્ર માટે બે એપ્રિલથી પ્રવેશ પ્રક્રિયા શરૂ થશે. સંધાણા નજીક હાઈવે પર અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા બેના કમકમાટી ભર્યા મોત થયા છે. બામરોલી સાસરીમાં આવેલા શૈલેષભાઈ મિત્ર ગોપાલભાઈ સાથે મધરાતે હાઈવે પરની હોટલ ઉપર જમવા જતા હતા ત્યારે સર્જાયો હતો અકસ્માત. સ્ટાર પ્રચારકોની યાદીમાં મળ્યું છે સ્થાન. મોદી અને શાહની જોડી ભાજપ ઉપરાંત બીજી પાર્ટી માટે પણ કરશે પ્રચાર. શિવસેના પાર્ટીએ સ્ટાર પ્રચારકોની યાદીમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહનું નામ પણ સામેલ કર્યું છે. કેજરીવાલની ધરપકડથી વિદેશી મીડિયા અને રાજદ્વારી જગતમાં ચર્ચાનો માહોલ છવાઈ ગયો છે. નડિયાદમાં પીપળાતામાં જુગાર રમતા ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. સોળ હજારને દસ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. બીજી તરફ આણંદમાંથી ચોરીના બે મોબાઈલ સાથે ઓડોનો એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. કપડવંજના બાવાના મુવાડોમાં રસ્તા બાબતે પિતા અને પુત્રએ મહિલાને માર મારતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મહુધામાં ભરવાડોના ત્રણ જૂથો વચ્ચે માટીકામ બાબતે મારામારીમાં છ લોકો ઘાયલ થયા છે. પોલીસે ત્રણ ફરિયાદો લઈને કુલ ત્રેવીસ શખ્સો વિરુદ્ધ ગુનાઓ દાખલ કરીને ધરપકડની તજવીજ હાથ ધરી છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર આવેલા આંકલાવાડી સીમમાં ક્લીનરની હત્યા કરવાના ગુનામાં સંડોવાયેલા શખ્સની જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે. દારૂના નશામાં ડ્રાઈવર જુલુભા સાથે વસંતભાઈ દવેને પેન્ટમાં પેશાબ કરવાની બાબતે ઝઘડો થતાં માથામાં લોખંડનો સળિયો મારીને હત્યા કર્યા બાદ લાશ ઉપર ટ્રક ચડાવી દઈને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આણંદ લોકસભા અને વિધાનસભા પેટા ચૂંટણીમાં છત્રીસો ને ત્રેપન મહિલાઓ સહિત બાર હજાર છસો ને એકવીસ અધિકારી અને કર્મચારીઓને નિમણૂક હુકમો આપવામાં આવ્યા છે. કુલ આઠ હજાર સાતસો ને છન્નું મહિલા અને પુરુષ અધિકારી કર્મચારીઓ સાથે વિધાનસભાઓમાં સત્તરસો ને તોતેર મતદાન મથકોએ ફરજ બજાવશે. લોકસભા ખંભાતની પેટા ચૂંટણીમાં વીસ ટકા વધુ સ્ટાફની નિમણૂક સાથે પ્રથમ તબક્કાની તાલીમ અપાઈ છે તેવું નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું છે.
પંજાબના સીએમ ભગવંત માન ફરીથી પિતા બન્યા છે. પત્ની ગુરપ્રીત કૌરે પુત્રીને જન્મ આપ્યો છે. મહુવા મોઇત્રા ઈડી સમક્ષ હાજર થયા નહીં. ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હોવાનું કારણ આપીને ઈડી સમક્ષ હાજર થવા અસમર્થતા દર્શાવી હતી.